મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હવે મંદિરે જઈને તમને દર્શન કરાવશું.
બાપાના દર્શન કરી લીધા છે.
કરી લીધા દર્શન.
તો આજે ભાઈ છે ને શરદ પૂનમ છે ને માર્કેટમાં આવી ગયા વસ્તુ લેવાના, આને કંઈક લેવાનું છે. શું લેવું? રામ રામ ડાયરા ને welcome to my desi blog વિડીયોમાં. તો ભાઈ છે ને અત્યારે અમે બગદાણા પહોંચી ગયા હતા ફાઇનલ ને ભાઈ રોખડ મામા બધા અમે હાલીને જાવી છે તો મંદિર બાજુ હવે.
મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હવે મંદિરે જઈને તમને દર્શન કરાવશું.
બધા વ્યવ શૂઝ કાઢવા, કેમ કે અંદર અલાઉ નથી કાંઈ. ભાઈ છે ને હાથ પગ મોઢું ને એવું ધોઈ નાખ્યું છે. હવે જવાનું છે મેન મંદિરે દર્શન કરવા. તો અમે ભાઈ છે ને અત્યારે બધા મંદિરે દર્શન ને એવું કરી લીધું છે. કરી લીધા ને દર્શન?
દર્શન કરી લીધા.
દર્શન કરી લીધા.
અમે કરી લીધા. બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
ભાઈ આ છે ને ઝાઝો રોડ ક્યાં આવી ગયો ને મોડું થઈ ગયું છે બગદાણા પગવામાં. તો અમારે ભાઈ છે ને સવાર પડી ગઈ છે અત્યારમાં. શું કેવું રૂખડવામાં?
હવે સવાર પડી ગઈ છે.
બાપાના દર્શન કરી લીધા છે.
કરી લીધા દર્શન.
ભાઈ દર્શન ને એવું અમે કરીને પોગી ગયા ચા નાસ્તો કરવા, બાપાની પ્રસાદી લેવા.
બાપાની પ્રસાદી લેવા પહોંચી ગયા છે. ચા ને ફાફડી છે અને મરસા છે.
બધું એ ઓલા પદુભાઈ કીધું એ હાચું કીધું છે, એવું છે. બહુ ખાવા મળું મને લાગી છે. બાપા સીતારામ.
ભાઈ છે ને રૂખડ મામાની બધા પોરો ખાય છે બહેન, અને અમારે ભાગવી ફોટા પાડવા મંદિર બાજુ, કેમ કે આને ફોટા પાડવા છે.
હા, ફોટા તો પાડવા પડે ને.
તો આજે ભાઈ છે ને શરદ પૂનમ છે અને પબ્લિક છે, જોવો તમે. આ છે આપણો પાર્ટ 2, પાર્ટ 1 ચેનલમાં આવી ગયો છે. તો સેક્યુરિટી છે ને ફોટોગ્રાફર બની ગયા અત્યારે.
ફોટા તો પાડી દેવા પડે ને.
ફોટોગ્રાફર
એમી પાડવી છે ને એને પાડવી છે.
છે ને માર્કેટમાં આવી ગયા વસ્તુ લેવાના, આને કંઈક લેવાનું છે. શું લેવું તારે?
લેવાનો છે. લેવાના.
હાલો લઈ જાઓ. અત્યારે છે ને ભાઈ અમે નીકળી ગયા છે ઘર બાજુ, અમે રોખડ મામા બધા બરોબર ભાગવી સીધા ઘરે. તો ભાઈ છે ને છેલ્લે ઉભા રહી ગયા હતા પાછા ચા પીવા, કેમ કે બાપાની ચા પીધા વગર અહીંથી જવાય નહીં.
મોજ નહીં, બાપાની ચા સિવાય મોજ નહીં.
બાપાની.
હવે.
હવે
હવે આપણે બહાર જવી છે.
હવે શું કરવાનું છે આપણે?
હાલો.
હવે આપણે સંપલ તો પહેરો તો હોય ને, કે આમ ઉઘાડા પૈયા પાછું હાલીને જવું છે તો પહેરવાના તો હોય ને ભલામાં.
સંપલ હું પહેરે? હે, સંપલ હું પહેરે? પહેરવા છે?
A few moments later.
તો અમે છે ને બગદાણાથી નીકળ્યા ને કે અમારો ફોન થઈ ગયો તો મારો હાવ સ્વિચ ઓફ. તો ભાઈ છે ને રૂખડ મામાના ઘરે ગયા, રૂખડ મામાના ઘરે ચા પાણી પીધા. ત્યાંથી પછી નીકળ્યા ને ઘરે આવ્યો. ઘરે આવીને સીધો દુકાને ગયો, દુકાનેથી પાછો અત્યારે ઘરે આવ્યો જમવા. અને છે ને ભાઈ થાકી ગયો છું અને નાવા ધોવાનું જે બાકી છે અને સૂતોય નથી, હોવાનું બાકી છે. તો ભાઈ છે ને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને યાર, બ્લોગ ગમ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બે ગયા જમવા અને અમારે શુભમભાઈ બે ગયા છે જમવા, બરોબર. તો જમી લેવી. આજ છે શરદ પૂનમ, તો લાવ્યા છે ઊંઝું અને રોટલી અને ડુંગળી સુધારે છે મમ્મી, બરોબર. તો આપણે ભાઈ છે ને ખાઈ લેવી, કેમ કે ભાઈ કાલ સાંજનું કંઈ સરખું હતું નહોતું, ખાધું જ નથી. છે ને નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે ને હવે ભાગવાનું છે દુકાને, કેમ કે ભાઈ ફોન આવી ગયો ને ત્યાં સુઈ જવાનું છે.
A few moments later.
છે ને હાંજ પડી ગઈ ને હાંજનું બે ગયા છે જમવાનું. બાની આવેલા છે બે હો, બાન દાદા ને આ નેનુડી અમારે ખબર કાઢવામાં દાદરભાઈની. અને વાગી ગયા છે 9 કક અને ઝીણા ઝીણા સાટા ચાલુ થઈ ગયા છે. તો આજના બ્લોગમાં તમને છે ને યાર કંટાળો આવી ગયો હશે, કેમ કે યાર મેં બ્લોગ શૂટ જ નથી કર્યો અને યાર તમે સપોર્ટ ન કરતા તો યાર સપોર્ટ કરો યાર, એમ ન હાલે. તો આપણે જમીન કાઢીને થઈ ગયા છીએ હવે રેડી. હવે છે હોવાનો સમય, કેમ કે ભાઈ કાલ બગદાણા ગયા તો હું સૂતો જ નથી. બપોરે ઘડીક સૂતો હતો કે આ કસ્ટમર આવ્યા, તો પછી કસ્ટમર કસ્ટમરમાં રહી ગયો હું, તેમાં કંઈ હોવાનું નથી. તો ભાઈ છે ને આજનો બ્લોગ આયા લગીને તે યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજનો બ્લોગ આયા લગીને તે બ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.